ગુજરાતમાં અત્યારે હાલ લોકસભાની ચૂંટણીને લઈને જે ગરમાવો જોવા મળી રહ્યો છે, એક બાજુ ભાજપ અને કોંગ્રેસના જે ઉમેદવારો છે એ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે અત્યારે હાલ બનાસકાંઠામાં જે ભાજપનામાંથી રેખાબેન ચૌધરી અને કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોરને મેદાને ઉતારવામાં આવ્યા છે અને બંને ઉમેદવારો અત્યારે હાલ જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે આવતીકાલે કોંગ્રેસના જે નેતા છે ગેનીબેન ઠાકોર, તેમનું જે ઉમેદવારી પત્ર ભરાવાનું છે ને જેને લઈ અને સમગ્ર બનાસકાંઠા જિલ્લો અત્યારે હાલ ઉત્સાહી બન્યો છે. ત્યારે મારી સાથે બનાસકાંઠા જિલ્લાના કાર્યકારી અધ્યક્ષ નરસિંહભાઈ દેસાઈ જોડાયા છે. સાહેબ, શું કહેશો, આવતીકાલે ગેનીબેન ઠાકોરનું ફોર્મ ભરવા જવાનું છે અને લોકોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
આપની વાત સાચી છે કે સમગ્ર જિલ્લાની અંદર ગેનીબેન ઠાકોરના કોંગ્રેસ પાર્ટીના સત્તાવાર ઉમેદવાર જાહેર થયા તે પહેલાંથી એક માહોલ હતો કે ગેનીબેન કોંગ્રેસના ઉમેદવાર બને. સદભાગ્યે કોંગ્રેસ પાર્ટીએ સૌની વાત સાંભળી અને ગેનીબેનને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા. એ દિવસથી આખા જિલ્લામાં ઉત્સાહનો માહોલ છે, લોકોમાં થનગનાટ છે કે આ વખતે ગેનીબેનને જીતાડવાના છે. તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે અમારી જે મિટિંગો થઈ બબે ત્રણ ગામોની તાલુકા પંચાયત સીટ વાઇઝની, એમાં પણ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. જબરજસ્ત આવકાર મળ્યો. એક પણ પૈસાનો ખર્ચ કર્યા વગર લોકો સ્વયંભૂ ઉમટ્યા છે. લોકોએ સ્વયંભૂ વ્યવસ્થા કરી છે, પોતાના ખર્ચે લોકો ભેગા કર્યા, ચા પાણી છે, મંડપ છે, આ બધી વ્યવસ્થાઓ કરીને ગેનીબેનને આવકાર આપ્યો છે. ત્યારે જિલ્લાનો 90-95% પ્રવાસ પૂર્ણ કર્યા પછી આવતીકાલે એટલે કે તારીખ 15/4/2024ના સવારે પાલનપુરના જે જોડનાપુરા પાટિયા પાસે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં કાર્યકર્તાઓ, લોકો, ભાઈઓ બહેનો ભેગા થવાના છે. ત્યાં જાહેર સભા થશે. આ સભામાં અમારા પ્રદેશના સન્માનીય અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સાહેબ પણ ઉપસ્થિત રહી અને લોકોને આહવાન કરવાના છે, આશીર્વાદ આપવાના છે. સભા પછી કલેક્ટર સાહેબને બનાસકાંઠા લોકસભાના લોકપ્રિય ઉમેદવાર ગેનીબેન ઠાકોર પોતાનું ફોર્મ રજૂ કરશે. સત્તાવાર રીતે ફોર્મ રજૂ કર્યા પછી જિલ્લાના જે બાકીના પ્રવાસો છે એનું ચૂંટણીનું આયોજન કરી અને વ્યવસ્થિત રીતે પ્લાનિંગથી અમે ચૂંટણી લડવાના છીએ.
બંને ઉમેદવારો નરસિંહભાઈ મોટી સમાજમાંથી આવે છે, ત્યારે કોંગ્રેસના ગેનીબેન જે ઉમેદવાર છે એ કયા મુદ્દાઓ લઈને જીત હાંસિલ કરશે?
કોંગ્રેસ પાર્ટી પાસે ઘણા બધા મુદ્દાઓ છે. એક તો કોંગ્રેસ પાર્ટી એટલે ગરીબોની પાર્ટી છે, કોંગ્રેસ પાર્ટી ખેડૂતોની પાર્ટી છે, કોંગ્રેસ પાર્ટી આમ જનતાની પાર્ટી છે. કોંગ્રેસ પાર્ટી આ દેશને આઝાદી અપાવવામાં લાખો કોંગ્રેસી સૈનિકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, એના પણ ઇતિહાસ આપણી સમક્ષ છે. અને લોકહિત માટે તમે જુઓ, રાજસ્થાનમાં કે અન્ય રાજ્યોમાં જ્યાં જ્યાં કોંગ્રેસની સરકારો હતી એ ગેસના બાટલા અડધા ભાવે મળતા હતા, લાઇટ બિલમાં પણ રાહત મળતી હતી, ખેડૂતોની ઘણી બધી યોજનાઓ થકી ખેડૂતોના દેવા માફ કરવા આવી ઘણી બધી કામગીરી કરેલી છે.
ભવિષ્યમાં કોંગ્રેસે કહ્યું છે કે ખેડૂતોને જે અત્યારે દેવા નીચે ડૂબાયેલા છે, કોંગ્રેસની સરકાર આવશે તો ખેડૂતો માટે એમને રાહતના જે યોજના બનાવવી પડે એ બનાવવામાં આવશે. લાઇટ બિલનું જે ભારણ છે એને હળવું કરવાની પણ યોજના છે. ગૃહિણીઓને એમનું રસોડું ચલાવવું જ્યારે મુશ્કેલ બન્યું છે ત્યારે એની અંદર પણ એક સ્પેશિયલ કોઈ યોજના બનાવી ગેસના ભાવ સસ્તા થાય અને કરિયાણામાં અન્ય બાબતમાં જે એમને રાહત મળે, એમને મદદ મળે, ગૃહિણીઓ માટેની પણ વ્યવસ્થા કરવામાં આવશે એ પણ વાત મૂકી છે. કોંગ્રેસે બે ચાર ગેરંટીઓ બીજી પણ આપી છે કે શિક્ષિત યુવાનો છે, પેટે પાટા બાંધીને દીકરાઓને ભણાવે છે અને ગ્રેજ્યુએશન કર્યા પછી જે રીતે નોકરી મળતી નથી, આવા પ્રકારના જે યુવાનો છે એમને, શિક્ષિત યુવાનો છે એમને જે સરકારી નોકરીઓ મળે, એમને ધંધા રોજગારની વ્યવસ્થા થાય એની પણ યોજના અને ગેરંટી આપી છે. મહિલાઓની સુરક્ષા માટે પણ કોંગ્રેસે વચન આપ્યું છે કે સારી યોજનાઓ અમારી સરકાર આવશે તો લાવશે. આવી ખેડૂતો માટે, યુવાનો માટે, પછાત વર્ગ માટે, અતિ પછાત વર્ગ માટે ઘણી બધી યોજનાઓની જાહેરાત કરી અને ગેરંટી આપી છે. મને વિશ્વાસ છે કે ભારતના લોકો આ વાતને માનશે અને સરકાર આવશે તો આ યોજનાઓ લાગુ કરવામાં આવશે.
નરસિંહભાઈ, અત્યારે હાલ જે રાજકોટ સીટ પરથી રૂપાલા સાહેબના જે નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં એક રોષ જોવા મળી રહ્યો છે, તેનો કેટલો ફાયદો કોંગ્રેસને મળશે?
પહેલાં તો હું ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રૂપાલા સાહેબને જે રીતે ટિકિટ આપવામાં આવી છે અને એમણે એક કાર્યક્રમની અંદર જે રીતે નિવેદન આપ્યું છે અને આકરા શબ્દોમાં વખોડું છું. ક્ષત્રિય સમાજ આપણા સૌ માટે સન્માનીયજનક, દરેક સમાજ આપણા માટે પૂજનીય સમાજ હોય છે. ખાસ કરીને ક્ષત્રિયોએ આ દેશ માટે, આ વિસ્તાર માટે ઘણું બધું કામ કર્યું છે. તો હું વ્યક્તિગત રીતે આ એમનું નિવેદન છે અને વખોડું છું. બેન બેટી ઉપર કોઈ પણ સમાજની બેન દીકરીઓ એના ઉપર આ રીતે નિવેદન ના આપવું જોઈએ. આમણે તદ્દન ખોટું નિવેદન આપ્યું છે. આવા નિવેદનોથી ઇતિહાસમાં ક્યાંક છેડછાડ થતી હોય છે. ક્ષત્રિયોનો રોષ છે એ સ્વાભાવિક રીતે હોય, અન્ય સમાજને હોય તો પણ હોય. માત્ર રૂપાલા સાહેબ જ નહીં, હમણાં એક વિડીયો આવ્યો તો એક બેન પણ કહેતા હતા દલિત સમાજ વિશે ટિપ્પણી આવી છે. રૂપાલા સાહેબે પણ ભૂતકાળમાં અહીંયા જ્યારે ધનેરામાં જ્યારે માવજીભાઈ અમારે ચૂંટણી લડતા હતા અપક્ષ, ત્યારે જે એમનું નિશાન ઘડો હતું, ઘડાને લઈને જે નિવેદન આપ્યું એ પણ અપમાનજનક હતું. એટલે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને અનાપ શનાપ બોલવાના ટેવાયેલા છે, એનો જનતા જડબાતોડ જવાબ આપશે અને આખા દેશમાં અને ગુજરાતની અંદર ક્ષત્રિયોમાં રોષ છે એનું ભારતીય જનતા પાર્ટી આકરું, મારા શબ્દો તમે સમજજો, આકરું મૂલ ચૂકવવું પડશે અને ઘણી બધી સીટો ઉપર એમને મોટું નુકસાન થશે.
નરસિંહભાઈ, આવતીકાલે ગેનીબેન ઠાકોર ફોર્મ ભરવા જવાના છે. એક બાજુ લોક ચાહના છે, લોકો પાસેથી તો મત તો મેળવવાના છે, પણ લોકો મતની સાથે રૂપિયાથી એમના વધામણા કરી રહ્યા છે, શું કહેશો?
બિલકુલ સાચી વાત છે. ગામડાઓમાં ઘણા બધા વિસ્તારોમાં હું પણ પ્રવાસમાં સાથે હતો. મેં અગાઉ કહ્યું એમ કે દરેક ગામની અંદર ગામ પોતાની રીતે વ્યવસ્થા કરે છે. દરેક ગામે કીધું કે આ ચૂંટણીમાં ગેનીબેન તમારે ચિંતા કરવાની નથી, અમે સ્વયંભૂ ચૂંટણી લડીએ છીએ. પ્રજા જ્યારે ચૂંટણી લડતી હોય ત્યારે એ ખર્ચાનું આખું આયોજન ગામ ઉપાડતું હોય છે અને ક્યાંક ના પહોંચી વળાય અને ત્યાં એમને જરૂર પડે તો ગામ લોકો જે કોઈ બેન દીકરી આવે, વડીલ આવે, યુવાન આવે તો પોતે મોમેરાના કરીને કે બેન સમજીને એમને કોઈ એની જે કેપેસિટી પ્રમાણે 50 રૂપિયા, 100 રૂપિયા, 500 રૂપિયા, જે જેની જે શક્તિ એ રીતે દરેક વિસ્તારમાંથી એમને ફંડ પણ આવે છે. અને આવું પહેલી વખત મારા જીવન, લગભગ હું રાજનીતિમાં છેલ્લા 2002થી તો એક્ટિવ છું, ત્યારે હું યુથ કોંગ્રેસનો મહામંત્રી હતો. 2022 પછી આટલો ઉત્સાહ, આટલો માહોલ મેં ક્યારેય કોઈ ઉમેદવાર માટે, કોઈ પક્ષ માટે જોયો નથી. એ પ્રકારનો માહોલ આજે બનાસકાંઠાના ઉમેદવાર અને કોંગ્રેસ માટે છે.
આવતીકાલે ગેનીબેનનું જે ફોર્મ ભરાવાનું છે, લોકોમાં એક ચર્ચાનો વિષય છે કે લાખોની સંખ્યામાં જનમેદની ઉમટવાની છે, શું કહેશો?
લગભગ હું આખા તાલુકાનો પ્રવાસ કર્યો છે. હું તાલુકા પ્રમુખ છું અને જિલ્લાનો કોંગ્રેસનો કાર્યકારી પ્રમુખ હોવાના નાતે અન્ય તાલુકામાં પણ મારો ગામડાઓમાં પ્રવાસ છે. દરેક ગામની અંદર થનગનાટ છે. લોકો એવું કહે છે કે અમારે એસી ગાડીઓની જરૂર નથી, લક્ઝરીની જરૂર નથી, અમે સ્વયંભૂ ડાલા લઈને આવશું. એટલે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેવાના છે. ભાઈઓ બહેનો પણ રહેવાના છે, વડીલો પણ આશીર્વાદ આપવા માટે આવવાના છે, સાધુ સંતો આવવાના છે, વાગતા ઢોલે આવવાના છે. દરેક વિસ્તારો દરેક કહે છે કે ભાઈ અમારે તો ઢોલ સાથે પણ આવવાનું છે. યુવાનોમાં પણ થનગનાટ છે. ઘણા લોકો એમ કહે છે કે અમે તો બાઇક લઈને પણ આવશું. કેટલાક ગામોમાંથી એવું આયોજન થયું છે કે અમે ટ્રેક્ટર લઈને આવવા છે, ખેડૂતના દીકરા છીએ, ખેડૂતની ગરીબ દીકરી જ્યારે ફોર્મ ભરતી હોય ત્યારે અમે લોકો ટ્રેક્ટર લઈને આવવાના. એટલે આ પ્રકારની વ્યવસ્થા બનાવેલી છે અને મોટી સંખ્યામાં લોકો બધા ત્યાં ઉપસ્થિત રહેવાના છે.
તો આવતીકાલે ગેનીબેનનું જે ફોર્મ ભરાવાનું છે ને આપ કાર્યકારી અધ્યક્ષ છો, તો લોકોને આવતીકાલે પધારવા માટે શું સંદેશો?
બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાના તમામ સમાજના 36 એકમ 18 વર્ણના સૌ વડીલોને, યુવાનોને, બહેનોને હું પ્રાર્થનાપૂર્વક વિનંતી કરું છું કે આ ચૂંટણી બનાસકાંઠા જિલ્લો લડી રહ્યો છે, આ ચૂંટણી આપ સૌ લડી રહ્યા છો, આ ચૂંટણી બનાસકાંઠાના મતદારો લડી રહ્યા છે, આ ચૂંટણી બનાસકાંઠાની અસ્મિતા માટેની ચૂંટણી છે, બનાસકાંઠાના સન્માન માટેની ચૂંટણી છે. સ્વયંભૂ, કારણ કે મોટો જિલ્લો છે, અંબાજીથી નડાબેટ સુધીનો વિસ્તાર છે. ઉમેદવાર પોતે યા તો સંગઠન દરેક ઘર સુધી, વ્યક્તિ સુધી પહોંચાયું ના પહોંચાયું હોય તો મીડિયાના માધ્યમથી અને સોશિયલ મીડિયાના માધ્યમથી આપ સૌને કહેવા માગું છું, બનાસ અપડેટના માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ સ્વયંભૂ ઉપસ્થિત રહી ગેનીબેનને આશીર્વાદ આપવા માટે પાલનપુર પધારજો. પાલનપુરથી આ બાજુ જોડનાપુરાના પાટિયા પાસે આપણે સભાનું આયોજન કર્યું છે. ગેનીબેનને આશીર્વાદ આપવા માટે આપ સૌ ઉપસ્થિત રહો એવી વિનંતી પણ કરું છું.
આ હતા નરસિંહભાઈ દેસાઈ, જે બનાસકાંઠા જિલ્લાના કાર્યકારી અધ્યક્ષ છે અને આવતીકાલે ગેનીબેન ઠાકોરનું જે ફોર્મ ભરાવાનું છે તેમાં બનાસકાંઠા જિલ્લાની 18 આલમને પાલનપુરના જોડનાપુરા પાટિયા પાસે જે જાહેર સભા સંબોધવાના છે, જે ગુજરાતના કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ અને લોકોને જે વાત લઈને આવવાના છે અને જે કોંગ્રેસ જે વાત લઈને આવી છે કે જે આ ચૂંટણી લોકોના વેદનાની છે, આ લોકોની જે મોંઘવારી વધી છે એની ચૂંટણી છે. અત્યારે હાલ જે ખેડૂત છે, ગરીબ વર્ગ છે એ આ મોંઘવારીમાં પીસાઈ રહ્યો છે, તેના માટેની આ ચૂંટણી છે. અને આવતીકાલે જે ફોર્મ ભરાવાનું છે તેમાં તમામ 18 આલમને પધારવા માટે નરસિંહભાઈ દેસાઈએ આમંત્રણ પાઠવ્યું છે. Jagdish Padhiyar, Banas update.